હજુ જે લોકો પાકિસ્તાન જવા માંગતા હોય તેની ટિકિટના 5 રૂપિયા હું આપીશ, પણ અહીં રહેવું હોય તો વફાદારી સાથે રહેવું પડશે. આ વાક્ય અને આ સિંહ ગર્જના હતી સરદાર વલ્લભભાઈ પટેલની. 9 નવેમ્બર એટલે જૂનાગઢનો આઝાદી દિવસ. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો, પણ જૂનાગઢ આઝાદ થયું ન હતું અને જૂનાગઢ નવાબની ચંગુલમાં હતું. જૂનાગઢને પાકિસ્તાન સાથે ભેળવી દેવાનો કારસો ચાલી રહ્યો હતો, ત્યારે સરદાર પટેલની કુનેહ અને રાજનીતિને લઈ જૂનાગઢ 9 નવેમ્બરના રોજ ભારતનું અંગ બન્યું. જૂનાગઢના આઝાદીના 86 દિવસનો મુક્તિ સંગ્રામ વિશ્વના અનેક મુક્તિ સંગ્રામમાં પોતાનો અનોખો ઇતિહાસ ધરાવે છે. જૂનાગઢના ઇતિહાસવિદના જણાવ્યા અનુસાર 13 નવેમ્બરના રોજ જૂનાગઢની ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજ ખાતે ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
15 ઓગસ્ટ 1947થી 9 નવેમ્બર 1947નો 86 દિવસનો જુનાગઢનો મુક્તિ સંગ્રામ ભારતના ઇતિહાસમાં એનું અજોડ મૂલ્ય છે. સમગ્ર વિશ્વની એ ઐતિહાસિક ઘટના હતી. જો સરદાર સાહેબ ન હોત તો જુનાગઢ જે છે એ ભારતનું અવિભાજ્ય અંગ બનવાનો પામ્યો હોત. એટલા માટે કે સરદાર સાહેબની કુનેહ, એની મુત્સદીગીરી, એનું બળ અને બુદ્ધિ, એ સમગ્ર પોતાનું ધ્યાન જે છે એ જુનાગઢ ઉપર કેન્દ્રિત કર્યું હતું. એમણે વીપી મેનન અને આપણે જામનગરના જામ સાહેબ એ બંનેને સ્પષ્ટ કીધું કે જુનાગઢની પળે પળની વિગતો તમારે મને આપવાની છે.